હજી જોઈ શકો પબ્લિક જાજુ બહુ આવે છે. અમારા રવિભાઈ ચિપ્સ તરે બહાટી. નિખિલભાઈ ચા ભરે ફૂલ બાકાજી કી. કેવું કેવું લાગે તમને? અમારા રવિભાઈ ચિપ્સ તરી તરીને છે ફીણ આવી જવાના. શું કે મજા આવે?
ફૂલ મોજ.
અમારે ભગત છે, આ બીજા ભગત છે. ભાઈ હાલીને આવ્યા તો ભાઈને પૂછી કેટલા વાગે નીકળ્યા તમે? તો તમે કેટલા વાગે નીકળ્યા હતા ભાઈ?
6 વાગે.
6 વાગે નીકળ્યા. હાલવાની કેવી મજા આવે ભાઈ?
અરે જોરદાર.
કેવી લાગી ચિપ્સની પ્રસાદી?
એક નંબર.
કેટલા વાગે પૂગશો?
5:30.
હા ભાઈ 6 વાગે નીકળ્યા હતા, 5 5:30 પૂગી જાય. સારું હાલો ભાઈ, જય માતાજી.